એક butlegar તેનો વીડિયો બનાવે છે અને વિડીયોમાં અનેક પેટી દારૂ દેખાતી હોય છે. આ butlegar છે તે લિસ્ટેડ butlegar છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય કે સાંસદ હોય તેના સાથે તેના ફોટા પણ છે અને તે પોતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પણ છે. આવા આરોપ લગાવ્યા છે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે પ્રકારે લિસ્ટેડ બુટલેગરો છે તે દારૂનું વેચાણ અને વહન કરી રહ્યા છે તેને ડામવા માટે પોલીસ સતત સક્રિય છે અને આવા તત્વો છે તેના વિરુદ્ધ સમયાંતરે કાર્યવાહી પણ કરતી હોય છે અને તેમને જેલ ભેગા પણ કરતી હોય છે. પરંતુ patdiમાં એક ઘટના સામે આવી છે જેમાં પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ ટ્વિટર પર એક વીડિયો મૂકતા લખ્યું છે અને તે કહી રહ્યા છે કે જે પ્રકારે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે તે patdi પોલીસ સ્ટેશનમાં લિસ્ટેડ butlegar છે તેના વિરુદ્ધમાં અનેક કેસો નોંધાય છે અને આજ એલસીબીએ તેને ઝડપ્યો પણ છે, પરંતુ તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે. સ્થાનિક ધારાસભ્ય હોય કે સ્થાનિક સાંસદ હોય તેના સાથે પણ તે સંકળાયેલો છે. જે પ્રકારે તેમના આરોપ છે તે પણ આપ સાંભળો.
Surendranagar જિલ્લાના patdi ગામમાંથી, patdi શહેરમાંથી ખૂબ મોટા જથ્થાનો દારૂ પકડાણો છે અને surendranagarની એલસીબીની ટીમે આ રેડ કરેલી છે અને ત્યાં ખૂબ વિશાળ જથ્થાની અંદર લગભગ એક ટ્રક ભરીને ઇંગ્લિશ દારૂની પેટીઓ મળી આવી છે. અને જે ઘરેથી આ પકડાણું છે એ વ્યક્તિ patdi પોલીસ સ્ટેશનનો લિસ્ટેડ butlegar છે. અને આ વ્યક્તિને છાસવારે અમે જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ સાથે હંમેશા એ હરતો ફરતો હોય છે, એના તમામ કાર્યક્રમોમાં હોય છે, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને એના બધા જ કાર્યક્રમોમાં હોય છે. એ વ્યક્તિના પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર પોતે એ વિશાળ દારૂના જથ્થા સાથે પોતાની રીલો બનાવે અને આવા વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય છે. એટલે આજે ભારતીય જનતા પાર્ટીનો અસલી ચાલ, ચરિત્ર અને ચહેરો એ patdi શહેરની અંદર ખુલ્લો પડી ગયો છે. અને આવા બુટલેગરોને આજે હમણાં જ મને ખ્યાલ છે ત્યાં સુધી harshભાઈ સંઘવી પણ patdi આવ્યા હતા, ત્યારે કહેવાય છે કે એમની સાથે સાથે પણ આ માણસ ફરતો હતો અને બધા જ એમના કાર્યક્રમમાં હોય, માન્ય ધારાસભ્યશ્રીની સાથે હંમેશા એ ફરતા હોય, માન્ય સંસદ સભ્યશ્રીની સાથે હોય અને એમના અનેક ફોટાઓ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અને માટે જ હું ગુજરાતની જનતાને, અમારી patdiની જનતાને, દસાડા વિધાનસભાના લોકોને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી એક તરફ સનાતન હિન્દુ ધર્મની વાતો કરે અને બીજી તરફ એના જ કાર્યકરો એ તમામ પ્રકારના બે નંબરી ધંધાઓ કરતા હોય છે. આ લોકોનો અસલી ચહેરો આ છે એ હવે દરેક જનતાએ જાણી લેવાની જરૂર છે. અને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ કીધું હતું કે અમે કોઈ ગુનેગારોને છોડવાના નથી, ત્યારે આ ગુનેગારો તમારી સાથે કેવી રીતે ફરે છે?
આ હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય naushad solanki. તેમનું કહેવું છે કે એક તરફ સરકાર અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આવા લિસ્ટેડ બુટલેગરો છે તેમને ડામવાની વાત કરે છે અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવી વાત કરે છે, પરંતુ પાટડીનો લિસ્ટેડ butlegar જે પોતે રીલ્સ પણ બનાવે છે, ખુલ્લેઆમ દારૂનું વેચાણ પણ કરે છે અને તે વાતથી પોલીસ પોતે પણ વાકેફ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.